મોરબીના નવા સાદુળકા ગામ નજીક મચ્છુ નદીમાં નાહવા જતા યુવક અને બે સગીર ડૂબ્યા. છ સગીર અને એક યુવાન નદીમાં નાહવા પડ્યા હતા. નદીમાં પગ લપસી જતા એક યુવાન અને બે સગીર ડૂબી ગયા છે. પરમાર ચિરાગ તેજાભાઈ ઉંમર વર્ષ 20, ભંખોડિયા ધર્મેશ ભૂપેન્દ્રભાઈ ઉંમર 16 અને ભંખોડિયા ગૌરવ કિશોરભાઈ ઉંમર 17, જેની હાલ શોધખોળ ચાલુ છે. આ તમામ યુવાનો ઘરેથી સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા અને બાદમાં નદીમાં નાહવા પડ્યા હતા. ફાયર અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને શોધખોળ ચાલુ રાખી હતી. ડૂબેલા ત્રણેય મિત્રો હજુ પણ લાપતા હોય 46 તરવૈયાઓ તેને શોધવા માટે કમર કસી રહ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મારું નામ જયવંતસિંહ વાળા છે. હું મામદાર ગ્રામ્યની અંદર ચાર્જમાં છું. અત્યારે જૂના સાદુળકા ગામે 6, 7, 7 છોકરા આવ્યા હતા આ બાજુ નાહવા બાજુ, તો ત્રણેક છોકરા વારાફરતી વારાફરતી એકબીજાને બચાવવા માટે થઈને ડૂબી ગયા છે. ચાર છોકરા કાંઠે બેઠા હતા, એ પાછા આવ્યા છે અને જેને જાણ થઈ, હમણાં ઇન્ટરવ્યૂ લીધું છે કે જે નજરે જોયો અહેવાલ જેણે છોકરાએ હમણાં રજૂ કર્યો છે કે એક છોકરો ડૂબકી મારી અને તણાવવા માંડ્યો એટલે બીજો બચાવવા ગયો તો ત્રીજો બચાવવા ગયો, આમ કરતાં ત્રણ છોકરા તણાઈ ગયા છે. બહુ દુઃખદ.
હાલ અત્યારે કઈ રીતની કામગીરી છે?
હાલ અત્યારે અહીંયા ફાયરની ટીમ પણ આવી ગઈ છે, બોટ પણ છે, પછી સ્થાનિક લોકો તરવિયા છે, ટ્યુબથી પણ શોધખોળ કરી રહ્યા છે બોડીની, અને તંત્ર અત્યારે બધું કામે લાગેલું છે કે જેથી કરીને વધારે વધારે ઝડપથી બોડી મળી જાય એવી રીતે માટે પ્રયત્ન કરીએ છીએ.
કઈ રીતે ડૂબી એવું કઈ પ્રાથમિક માહિતી મળી?
હે,
કઈ રીતે ડૂબી આ લોકો, એવું કઈ પ્રાથમિક માહિતી?
એ નાહવા આવ્યા હતા અને એમણે કીધું, એમના જે સંબંધી હતા એણે એમણે વાત કરી કે છોકરા પહેલાં કે સ્વિમિંગ પુલમાં નાહવા ગયા હતા અને પછી પાછા અહીંયા આવ્યા, એના હિસાબે થઈને આ ઘટના બની છે એવું છે.